નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. અમેરિકાના મિલિટરી બેઝ ઉપર હુમલો, પાંચ સૈનિકો ઘાયલ. અમેરિકાના જ્યોર્જિયામાં રાજ્યમાં હાલ ફોર્ટ સ્ટીવર્ટ મિલિટરી બેઝ ઉપર બુધવારે એક હુમલાખોરે ગોળીબાર કર્યો, જેમાં પાંચ સૈનિકો ઘાયલ થયા. આ ઘટના બાદ બેઝના કેટલાક ભાગોને સીલ કરી દેવામાં આવ્યા. તમામ ઘાયલ સૈનિકોને તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. હુમલાખોરની ધરપકડ કરી લેવામાં આવી છે અને મીડિયાના રિપોર્ટ મુજબ તે પણ સૈનિક હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતના પીએસઆઈ 40,000 રૂપિયાની લાંચ લેતા ઝડપાયા છે. સુરતના સરથાણા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીએસઆઈ એમજી લિંબોલાને એન્ટી કરપ્શન બ્યુરોએ 40,000ની લાંચ લેતા રંગે હાથે ઝડપી લીધા છે. પીએસઆઈએ એક આરોપીને માર ન મારવા અને વહેલા જામીન ઉપર છોડાવવા માટે આ લાંચની માગણી કરી હતી. ફરિયાદી લાંચ આપવા માગતા ન હોવાથી તેમણે એસીબીમાં સંપર્ક કર્યો. એસીબીએ છટકું ગોઠવીને પીએસઆઈની ધરપકડ કરી છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વાહને 7થી 8 લોકોને અડફેટે લીધા, એકનું થયું છે મોત. અમદાવાદના જમાલપુર વિસ્તારમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ગાર્બેજ કલેક્શન કરતા વાહને અકસ્માત સર્જ્યો. વહેલી સવારે પૂરપાટ ઝડપે વાહન રસ્તા પર 7થી 8 વાહનોને અડફેટે લીધા અને લોકોને પણ અડફેટે લીધા, જેમાં 50 વર્ષીય આધેડનું ઘટના સ્થળે મોત થયું છે અને બાળકો સહિત સાત લોકોને ગંભીર ઇજાઓ પહોંચી છે. અકસ્માત બાદ ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. હાલ ઘટનાની તપાસ ચાલુ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાન 13 લાખ અફઘાનિસ્તાનીઓને કાઢી મૂકશે. પાકિસ્તાન સરકારે દેશમાં રહેતા 13 લાખથી વધુ અફઘાનિસ્તાની નાગરિકોને હાંકી કાઢવાનો નિર્ણય લીધો છે. આ કાર્યવાહી 1 સપ્ટેમ્બરથી શરૂ થશે. પાકિસ્તાને આવા લોકોને પરત મોકલવાનું શરૂ કર્યું છે, જેમના પ્રૂફ ઓફ રજિસ્ટ્રેશન કાર્ડની અવધિ 30 જૂને પૂરી થઈ ગઈ હતી. જે લોકો સ્વેચ્છાએ પાકિસ્તાન નહીં છોડે તેમની ધરપકડ કરવામાં આવશે. પાકિસ્તાને આ કડક નિર્ણય અફઘાનિસ્તાન સાથેના વધતા તણાવ વચ્ચે લીધો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત પર હુમલો કરવાની સારી તક છે. ગુજરાત એટીએસે અલ કાયદાના ઓનલાઈન મોડ્યુલનો પર્દાફાશ કરીને પાંચ આતંકીઓની ધરપકડ કરી છે, જેમાં બેંગ્લોરની સમા પરવીન પણ સામેલ છે. તપાસ દરમિયાન સમાના સોશિયલ મીડિયા એકાઉન્ટમાંથી પાકિસ્તાની આર્મી ચીફ આસિમ મુનીર સાથે કનેક્શનનો ખુલાસો થયો છે. સમાએ ઓપરેશન સિંદૂર દરમિયાન મુનીરને ભારત પર હુમલો કરવાની અપીલ કરી હતી અને પાકિસ્તાનને ભારતમાં ખિલાફત પ્રોજેક્ટ લાગુ કરવા માટે કહ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટેરિફ વોર વચ્ચે પીએમ મોદીનું મોટું નિવેદન. અમેરિકાએ ભારત પર ટેરિફમાં 25%નો વધારો કર્યો. બાદમાં વડાપ્રધાન મોદીએ સ્પષ્ટતા કરી છે કે ભારત ખેડૂતોના હિતમાં ક્યારેય સમાધાન નહીં કરે. એમએસ સ્વામીનાથન શતાબ્દી સંમેલનમાં તેમણે કહ્યું છે કે ભારત ખેડૂતોની આવક વધારવા અને ખેતી ખર્ચ ઘટાડવા પ્રયત્નશીલ છે. સોયાબીન, સરસો, મગફળીનું ઉત્પાદન રેકોર્ડ સ્તરે પહોંચ્યું છે અને ભારત ખેડૂતોના હિતો માટે કોઈ પણ કિંમત ચૂકવવા માટે તૈયાર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પની વધુ એક ધમકી. હજુ તો સેકન્ડરી ટેરિફ બાકી છે. ભારત પર 25% ટેરિફ લાદ્યા બાદ ડોનાલ્ડ ટ્રમ્પે વધુ પ્રતિબંધોની ધમકી આપી છે. તેમણે કહ્યું છે કે તમને હજુ પણ ઘણું જોવા મળશે, હજુ ઘણા સેકન્ડરી સેન્કશન જોવા મળશે. તેમણે ભારત પર રશિયા પાસેથી ક્રૂડ ઓઇલ ખરીદવાનો આરોપ લગાવ્યો છે અને કહ્યું છે કે ભારત યુદ્ધ મિશનને ફ્યુઅલ આપી રહ્યું છે. ટ્રમ્પનું આ નિવેદન ભારત માટે ચિંતાજનક છે. જો કે ભારતીય વિદેશ મંત્રાલયે અમેરિકાની કાર્યવાહીને ગેરકાયદેસર ગણાવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં 4 કરોડ લોકોના ખાવાના ફાંફા. ગુજરાતમાં જ્યાં એક તરફ વિકાસની વાતો થાય છે, ત્યાં બીજી તરફ અડધા કરતાં વધુ લોકો ગરીબીની રેખા નીચે જીવે છે. કેન્દ્રીય અન્ન પુરવઠા વિભાગે સંસદમાં રિપોર્ટ રજૂ કર્યો. ગુજરાતમાં 3.65 કરોડ લોકો મફત અનાજ મેળવે છે. વર્ષ 2022-23માં 3.45 કરોડ લોકો મફત અનાજ મેળવતા હતા, જ્યારે 2025માં આ સંખ્યા વધીને 3.65 કરોડ સુધી પહોંચી ગઈ છે. આ વિસંગત સ્થિતિ ગુજરાતના વિકાસના દાવાઓ સામે સવાલ ઊભા કરે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં 8 મહિનાનું બાળક ચાંદીપુરા વાયરસથી સંક્રમિત થયું છે. વડોદરામાં ચાંદીપુરા વાયરસનો કહેર જોવા મળી રહ્યો છે, જેમાં એક 8 મહિનાનું બાળક સંક્રમિત થયું છે. છેલ્લા 2 મહિનામાં 27 બાળકોએ આ વાયરસની સારવાર લીધી હતી, જેમાં અત્યાર સુધીમાં 17 બાળકોના મોત થયા છે. આ વાયરસથી સંક્રમિત દર્દીઓ મુખ્યત્વે પંચમહાલ અને ગોધરા જેવા આસપાસના વિસ્તારમાંથી મળી આવ્યા છે. આ વાયરસના લક્ષણોમાં તીવ્ર તાવ, ઝાડા અને ઉલટીનો સમાવેશ થાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીળા રંગના કાચબાનું રેસ્ક્યુ. વડોદરાના તરસાલી વિસ્તારમાંથી દુર્લભ રંગનો અલ્બીનો કાચબો મળી આવ્યો છે. 10 ઇંચ લાંબો આ ઇન્ડિયન ફ્લેપશેપ કાચબો રેસ્ક્યુ કરીને વન વિભાગને સુપરત કરવામાં આવ્યો છે. રંગદ્રવ્યોના અભાવને કારણે તેનો રંગ પીળો છે. ગુજરાત પ્રાણી ક્રૂરતા નિવારણ સંસ્થાના એક્ટિવિસ્ટ રમેશ ચાઈજી અનુસાર ગુજરાતમાં આવી પ્રજાતિનો કાચબો મળ્યો હોય તેવો પહેલો અને ભારતમાં સાતમો કિસ્સો છે. આ કાચબો પ્રકાશ પ્રત્યે વધુ સંવેદનશીલ હોય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગ્રાન્ટ ઇન એડ શાળાઓને 1.50 કરોડ રૂપિયા સુધીની સહાય. ગુજરાત સરકારે મિશન સ્કૂલ ઓફ એક્સલન્સ 2.0 હેઠળ ગ્રાન્ટ ઇન એડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓને માળખાકીય સુવિધાઓ માટે આર્થિક સહાય આપવાનો નિર્ણય કર્યો છે. આ યોજના હેઠળ શાળાઓને વિદ્યાર્થીઓની સંખ્યા મુજબ 10 લાખથી લઈને 1.50 કરોડ સુધીની એક વખતની સહાય મળશે. આ નિર્ણયનો મુખ્ય હેતુ શાળાઓમાં ગુણવત્તાયુક્ત શિક્ષણને પ્રોત્સાહન આપવાનો રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનની આર્મી ચીફ અસીમ મુનીર ફરી જશે અમેરિકા. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે દુનિયા સામે ટેરિફ વોર છેડ્યું છે, તો બીજી તરફ પાકિસ્તાન પ્રત્યેનો તેમનો પ્રેમ વધી રહ્યો છે તેવું લાગી રહ્યું છે. પાકિસ્તાનના આર્મી ચીફ અસીમ મુનીર 2 મહિનામાં બીજી વખત અમેરિકાની મુલાકાતે જવાના છે. આ પહેલાં મુનીર જૂથમાં અમેરિકાની મુલાકાતે ગયા હતા. અસીમ મુનીર પછી પાકિસ્તાનના વાયુસેનાના વડા ઝહીર અહેમદ બાબર સિદ્ધુએ પણ અમેરિકાની મુલાકાત લીધી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં પોલીસ કર્મીઓ ટેન્શનમાં. અમદાવાદ શહેરમાં 7,000થી વધુ પોલીસ કર્મચારીઓના પગારમાં વિલંબ થયો છે, કારણ કે તેમના ડેટા કેન્દ્ર સરકારના નેશનલ કર્મયોગી પોર્ટલ સાથે કનેક્ટ કરવામાં વિલંબ થયો છે. પગાર વિલંબને કારણે કોન્સ્ટેબલથી લઈને પીઆઈ સુધીના સ્ટાફમાં ઉહાપો જોવા મળ્યો છે. લોનના હપ્તા જેવી તાત્કાલિક જરૂરિયાતોને કારણે દોડધામ વધી ગઈ છે. હાલ પગાર ચૂકવણી શરૂ થઈ ગઈ છે અને 4 દિવસમાં પગાર ચૂકવાઈ જશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તીર્થયાત્રાએ ગયેલા ગુજરાતીઓ ફસાયા. ઉત્તરકાશીમાં આવેલા પૂરે ગુજરાતીઓની ચિંતા વધારી છે. પૂરના કારણે અત્યાર સુધીમાં 500થી વધુ લોકો સાથેનો સંપર્ક તૂટ્યો છે. ખાસ કરીને ગુજરાતમાંથી અમદાવાદ, બનાસકાંઠા, પાટણ અને ભાવનગરના લોકો તીર્થયાત્રાએ ગયા હતા. ગુજરાત સરકાર તરફથી મેડિકલ સેવાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. ખાસ કે અમદાવાદના 99, બનાસકાંઠાના 10, પાટણના 12, ભાવનગરના 15 પ્રવાસીઓ ઉત્તરાખંડમાં સુરક્ષિત હોવાનું સામે આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હીમાં ગમે ત્યારે આવી શકે છે પૂર. દિલ્હીમાં યમુના નદીનું જળસ્તર ખતરાના નિશાનથી ઉપર પહોંચી ગયું છે અને હાલ તે 204.88 મીટર નોંધાયું છે. હરિયાણા અને ઉત્તરાખંડમાં થયેલા ભારે વરસાદને કારણે હથીની કુંડ બેરેજમાંથી છોડાયેલા પાણીના પ્રવાહને કારણે જળસ્તરમાં વધારો થયો છે. નીચાણવાળા વિસ્તારોમાં પૂરનો ખતરો વધી ગયો છે. પ્રવાસન અને આપત્તિ વ્યવસ્થાપન તંત્ર સ્થિતિ ઉપર નજર રાખી રહ્યા છે અને જરૂર પડે ત્યાં રેસ્ક્યુ અને રાહત કામગીરી માટે તૈયાર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લીવ ઇનમાં રહેતી પુત્રીની પિતા અને કાકાએ હત્યા કરી છે. થરાદના દાંતિયા ગામે 18 વર્ષની યુવતી ચંદ્રિકાના હત્યાના કેસમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. લીવ ઇન રિલેશનથી નારાજ પિતા અને કાકાએ તેની હત્યા કરી છે. પરિવારજનોએ મોતને હાર્ટ એટેક થયું હોવાની કહીને અગ્નિ સંસ્કાર કરી નાખ્યા. પ્રેમી હરેશની હેબિયસ કોર્પસ અરજી બાદ તપાસમાં ઓનર કિલિંગ પુષ્ટિ થઈ છે અને આરોપી કાકા અને પિતાની ધરપકડ કરવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.